નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ગોધરામાં ફટાકડાની દુકાનો ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળ વાત થશે, સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર સામે આવી છે. આગળ વાત થશે, પીએમ મોદી થાઈલેન્ડ જવા માટે રવાના થયા. દરિયામાં ફરતા લક્ઝરી જહાજમાં વાયરસ ફેલાયો. વાત છે ઇંગ્લેન્ડથી આવતા જહાજની. આગળ વાત થશે, ઇલેક્ટ્રિક કારની આયાત જકાત પર ઘટાડાની વિચારણા ચાલી રહી છે. ત્યારે વાત થશે, મુંબઈમાં હથિયારો સાથે પાંચની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, ટ્રમ્પની જાહેરાત બાદ એશિયાઈ બજારો ઊંધા માથે જોવા મળ્યા હતા. આગળ વાત થશે, ફટાકડાના ગેરકાયદેસર સ્ટોક મામલે વડોદરાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. ત્યારે વાત થશે, યુટ્યુબના નકલી પ્લે બટનનો કાળો કારોબાર સામે આવ્યો છે. આગળ વાત થશે, પીએમ મોદી 4થી 6 એપ્રિલ સુધી શ્રીલંકાના પ્રવાસે જોવા મળશે. ત્યારે વાત થશે, ચલો બુલાવા આયા હે ગીત ગાયું અને સિંગરનું થયું છે મોત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. યુપીના સહારનપુરમાં ભજન ગાતી વખતે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. 60 વર્ષીય ગાયક એક મંદિરમાં સાંજે તેમના ગ્રુપ સાથે ચલો બુલાવા આયા હે ભજન ગાઈ રહ્યા હતા. દરમિયાન તેમનો અવાજ ધીમો પડવા લાગ્યો અને થોડા સમય પછી તેઓ સ્ટેજ ઉપરથી પડી ગયા. લોકોએ જોયું કે તેમના હાથ અને પગ શૂન્ય થઈ ગયા હતા. હોસ્પિટલમાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા અને હાર્ટ એટેક આવ્યો હોવાની પણ આશંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 4થી 6 એપ્રિલ સુધી શ્રીલંકાના પ્રવાસે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ એક ટ્વીટ દ્વારા માહિતી આપી છે કે તેઓ 4થી 6 એપ્રિલ સુધી શ્રીલંકાના પ્રવાસે રહેશે. તેમણે લખ્યું છે કે આ મુલાકાત શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકેની ભારતની સફળ મુલાકાત પછી થઈ રહી છે. અમે ભારત અને શ્રીલંકા વચ્ચે બહુપક્ષીય મિત્રતાની સમીક્ષા કરીશું અને સહયોગ માટેની નવી તકોની ચર્ચા કરીશું. હું ત્યાં યોજાનારી વિવિધ બેઠકોની રાહ જોઈ રહ્યો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુટ્યુબના નકલી પ્લે બટનનો કાળો કારોબાર. યુટ્યુબના સિલ્વર અને ગોલ્ડ પ્લે બટન મેળવવા એ દરેક ઇન્ફ્લુએન્સરનું સપનું હોય છે. ત્યારે વ્યુઅર્સ વધારવા મથતા અનેક નકલી ઇન્ફ્લુએન્સર બજારમાં પોતાની વાહવાહી વધારવા માટે 3500 રૂપિયા ખર્ચીને બેકગ્રાઉન્ડમાં પ્લે બટન બતાવે છે, ત્યારે તેમનો વ્યુઅરશીપનો ગ્રાફ વધે છે. જણાવીએ કે સુરતના એકદમ સાચા જેવા લાગતા સ્ટીલના ગોલ્ડ અને સિલ્વર બટન ઓનલાઈન 3500 રૂપિયામાં વેચાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફટાકડાના ગેરકાયદેસર સ્ટોક મામલે વડોદરાનું તંત્ર હરકતમાં. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગમાં 21 જેટલા શ્રમિકોના મોત બાદ વડોદરાનું તંત્ર હરકતમાં આવ્યું. ફટાકડાની દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દરમિયાન 20 માર્ચે સયાજીપુરા માર્કેટ સંકુલમાં ફટાકડાના ગોડાઉન સહિત ત્રણ દુકાનોમાં આગ લાગી હતી અને ગુનો પણ નોંધાયો છે, જેમાં ત્રણ વ્યક્તિઓ સામે ગુનો નોંધાયો છે. જેના પગલે ફટાકડાનું ગેરકાયદેસર વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટની લાગણી વ્યાપી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની જાહેરાત બાદ એશિયાઈ બજારો ઊંધા માથે જોવા મળ્યા. ટ્રમ્પની પારસ્પરિક ટેરિફ જાહેરાતની અસર એશિયન બજારોમાં જોવા મળી. જાપાન સહિત એશિયન બજારો ઊંધા માથે પછડાયા છે. જાપાનના નિક્કેઈ ઇન્ડેક્સમાં 4 ટકાથી વધારે ઘટાડો થયો છે. જાપાનનું બજાર 8 મહિનાના સૌથી નીચલા સ્તરે છે. આ સિવાય દક્ષિણ કોરિયા, હોંગકોંગ અને ઓસ્ટ્રેલિયાના બજારો પણ માઇનસમાં છે. ટ્રમ્પની જાહેરાતથી ભારતીય શેર બજારમાં પણ ભૂકંપ આવવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં હથિયારો સાથે પાંચની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના અંધેરી વિસ્તારમાંથી પાંચ લોકોની ધરપકડ કરી છે. તેમની પાસેથી સાત પિસ્તોલ અને 21 રાઉન્ડ ગોળીઓ જપ્ત કરવામાં આવી છે. આરોપીઓ બિહાર, હરિયાણા અને રાજસ્થાનથી આવ્યા હતા. પોલીસ આરોપીની પૂછપરછ કરી રહી છે. પોલીસે જણાવ્યું છે કે તેઓ કોઈ મોટી ઘટનાને અંજામ આપવા આવ્યા હતા. શૂટરનું નિશાન કોઈ મોટી વ્યક્તિ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ લોકોને લોરેન્સ ગેંગ સાથે પણ જોડવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક કારની આયાત જકાત પર ઘટાડાની વિચારણા. સ્થાનિક ઓટો ઉદ્યોગના વિરોધ વચ્ચે ભારત ટ્રમ્પને રાજી કરવા માટે ઇલેક્ટ્રિક કારની આયાત જકાતમાં ઘટાડો કરવાનું વિચારી રહ્યા છે. જો કે સ્થાનિક ઓટો ઉદ્યોગે આવો કાપ 4 વર્ષ સુધી મુલતવી રાખવાની વિનંતી કરી છે. આ વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કે નવી દિલ્હી અમેરિકા સાથેની વેપાર સંધિને અંતિમ સ્વરૂપ આપવા માટે જઈ રહ્યું છે, એવી જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયામાં ફરતા લક્ઝરી જહાજમાં વાયરસ ફેલાયો છે. ઇંગ્લેન્ડથી પૂર્વી કેરેબિયન તરફ જઈ રહેલા એક લક્ઝરી ક્રૂઝમાં નોરો વાયરસ ફેલાઈ ગયો છે. આ ક્રૂઝ શિપનું નામ Queen Mary 2 of Cunard Lines છે, જે 29 દિવસની યાત્રા પર નીકળ્યું હતું. વાયરસ ફેલાવાથી ક્રૂઝમાં રહેલા 300થી વધારે મુસાફરો અને ચાલક દળના સભ્યો બીમાર થઈ ગયા છે. ન્યૂયોર્ક ટાઈમના એક રિપોર્ટ અનુસાર જહાજમાં વાયરસ ફેલાવાની પુષ્ટિ સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલે 18 માર્ચ 2025ના રોજ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી થાઈલેન્ડ જવા માટે રવાના.
પીએમ મોદી બેંકોક અને થાઇલેન્ડ જવા રવાના થયા છે. તેઓએ બીઆઈએમએસટીસી સમિટમાં ભાગ લેવા માટે થાઇલેન્ડ ગયા. તેમની મુલાકાત દરમિયાન તેઓ થાઇલેન્ડના વડાપ્રધાન પટોગાટાન સિનાવાત્ર સાથે વાતચીત કરી. શુક્રવારે બીઆઈએમએસટીઈસી સમિટમાં હાજરી આપશે. આ દરમિયાન પીએમ મોદી નેપાળના પીએમ કેપી શર્મા ઓલી અને બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસને પણ મળે તેવી શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર. રાજ્યમાં વધુમાં વધુ લોકો સ્માર્ટ મીટર અપનાવે તે માટે ઉર્જા વિભાગે ખાસ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્માર્ટ મીટર વાપરતા ગ્રાહકોને ખાસ રાહત આપી છે. સ્માર્ટ મીટર વાપરતા તમામ વીજ ગ્રાહકો બપોરે 11થી 3 કલાક દરમિયાન જેટલી વીજળી વાપરે તેના પર પ્રતિ યુનિટ 60 પૈસા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સાથે જ જો ગ્રાહકો સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ ચૂકવશે તો તેમને એનર્જી ચાર્જમાં 2% છૂટછાટ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં ફટાકડાની દુકાનો ઉપર કાર્યવાહી. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગ બાદ પંચમહાલ જિલ્લામાં પણ તંત્ર સાબદું બન્યું છે. ગોધરા શહેરના બગીચા રોડ પર આવેલી ફટાકડાની દુકાનો પર તપાસ હાથ ધરવામાં આવી હતી. જે દુકાનો બંધ હતી તે દુકાનદારોને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાથમિક તપાસ દરમિયાન 11 દુકાનો પૈકી એક દુકાન ખુલ્લી મળી આવી હતી, જે દુકાનોને સીઝર હુકમ આપીને અંદાજિત 96,000 રૂપિયાનો મુદ્દામાલ સીલ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.